દેશની ટોચની સહકારી સંસ્થા iffcoની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવારની હારના પ્રત્યાઘાતો હજુ પણ શાંત પડ્યા નથી. ત્યાં બીજી તરફ નાફેડની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગ જોવા મળે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. ભાજપ પાર્ટી દ્વારા કોઈ ઉમેદવારને મેન્ડેટ આપવામાં આવ્યો નથી અને ભાજપ સાથે જ સંકળાયેલા પાંચ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આ તમામ સંજોગો વચ્ચે ફોર્મ ખેંચે છે કે નહીં તેના પર પણ સહકારી જગતની નજર છે. નાફેડની છ બેઠકો માટે એકવીસ મેના રોજ ચૂંટણી યોજાવાની છે. ગુજરાત અને મહારાષ્ટ્રની એક સંયુક્ત બેઠક છે, તેમાં ત્રણસો દસ જેટલા ઉમેદવારો છે. એક સીટ માટે ગુજરાતમાંથી ભાજપ સાથે સંકળાયેલા પાંચ સહકારી આગેવાનોએ ઉમેદવારી નોંધાવી છે. મંડળી વિભાગની આ બેઠક માટે સાંસદ મોહન કુંડારિયા ઉપરાંત જિલ્લા બેંકના ડાયરેક્ટર મગન વડાવિયા ઉપરાંત રાધનપુર, સોમનાથ સહિત પાંચ જિલ્લાઓમાંથી સહકારી મંડળીના હોદ્દેદારોએ ફોર્મ ભર્યા છે. મોહન કુંડારિયા મોહન કુંડારિયાએ નોંધાવી ઉમેદવારી. રાજકોટથી સાંસદ મોહન કુંડારિયા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં રાજકોટ લોકસભાથી જીત્યા. મગન વડાવિયા જિલ્લા બેંકના ડાયરેક્ટર છે મગન વડાવિયા. જયેશ રાદડિયાના નજીકના માનવામાં આવે છે મગન વડાવિયાને. મગન વડાવિયાની ઉમેદવારીથી સહકાર ક્ષેત્રમાં રાજકારણ ગરમાયું. ગત સપ્તાહમાં જ iffcoમાં ડાયરેક્ટરની ચૂંટણી મામલે ભાજપમાં જ આંતરિક લડાઈ થઈ હતી. ભાજપ દ્વારા અમદાવાદના બિપિન પટેલને સત્તાવાર ઉમેદવાર બનાવવામાં આવ્યા. આમ છતાં પણ તેની સામે રાજકોટના સહકારી નેતા જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું હતું અને વિજય પણ મેળવ્યો. ભાજપના સત્તાવાર ઉમેદવારની હારના પગલે પાર્ટીમાં તથા સહકારી ક્ષેત્રમાં તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા. સહકારી ક્ષેત્રના મેન્ડેટ પ્રથા ચાલુ રાખવી કે નહીં તે વિશે પણ ચર્ચાઓ શરૂ થઈ. એક વર્ગ મેન્ડેટની તરફેણમાં તો બીજો વર્ગ મેન્ડેટની વિરુદ્ધમાં હતો. ખાસ કરી મેન્ડેટ પ્રથા ભાજપ પ્રમુખ સી આર પાટીલે શરૂ કરી હતી. કહેવામાં આવી રહ્યું છે આ જ કારણે તેનો વિરોધ થઈ રહ્યો છે. હાલ તો નાફેડમાં પણ ભાજપના ઉમેદવારો ટકરાશે તો માહોલ જામશે તેવું કહેવાઈ રહ્યું છે. જોવું રહ્યું કે કોઈ ઉમેદવારી પાછી ખેંચે છે કે નહીં. Bureau report, Gujarat Tak.